છાંદોગ્ય ઉપનિષદ, તૃતીય અધ્યાય, ખંડ છ નું ગહન વિશ્લેષણ.
ગાજરો તો લીધો ભરવા.
શીર્ષક: અખંડિત આનંદ, સૂર્યના સ્થિર, તિર્યક કિરણોમાં સર્વ વેદોના મધનું સંચય અને શાશ્વત તેજની પ્રાપ્તિ. પ્રસ્તાવના: ચંચળતામાંથી શાશ્વતતા તરફ.
ના,
મધુવિદ્યાના પ્રારંભિક ખંડોમાં, એકથી પાંચ, ઉપનિષદે જગતની વિવિધતા, દિશાઓ, વેદો, દેવતાઓમાં બ્રહ્મ, સૂર્યના આનંદ, મધને જોવાનું શીખવ્યું. આ આનંદ અલગ અલગ રંગો, નીલ, શુક્લ, પીત, અરુણ, મિશ્રમાં વહેંચાયેલો હતો. ખંડ છ માં આચાર્ય ઉપાસકને પૂછે છે, આ પાંચ જુદી જુદી દિશાઓના કિરણો જ્યારે એકઠા થાય છે ત્યારે તેનું સ્વરૂપ કેવું હોય છે? જવાબ છે, સ્થિર, તિર્યક કિરણો. આ ખંડની ઉપાસનાનો ઉદ્દેશ્ય છે, બ્રહ્મનો આનંદ એક જ છે, તે માત્ર જુદા જુદા સ્વરૂપોમાં પ્રગટ થાય છે. જે આ સ્થિરતાને જાણે છે તે જ સર્વજ્ઞ બને છે. આઈ સ્થિર કિરણોનું પ્રતીક, એકતામાં વિલીનતા. ખંડ છ માં તિર્યક, તિરશ્ચિહ્ કિરણોની ઉપાસના કરવામાં આવી છે, જેને અખંડિત કિરણો તરીકે સમજી શકાય. એક. તિર્યક કિરણો માઇનસ સર્વનું સંકલન. સંબંધ: તિર્યક કિરણો એ સૂર્યના એ કિરણો છે જે પાંચેય દિશાઓના કિરણોને એક સાથે જોડે છે. તે કોઈ એક દિશા તરફ લક્ષ્ય નથી કરતા, પણ સર્વત્ર ફેલાયેલા છે. વિશ્લેષણ: આ કિરણો જગતની વિવિધતા, ભેદમાં એકતા, અભેદનું પ્રતીક છે. તે શીખવે છે કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ ભલે અલગ લાગે, પણ તે આખરે એક જ જ્ઞાનના પ્રકાશના ભાગો છે. ગૂઢાર્થ: તિર્યક કિરણો એ બ્રહ્મની સર્વવ્યાપકતા છે. સૂર્યનો પ્રકાશ દરેક સ્થળે સમાન છે, તે દિશા પ્રમાણે બદલાતો નથી. બે. દેવતાઓનું સંચય. ખંડ છ ઘોષણા કરે છે કે પાંચેય સમૂહોના દેવતાઓ, વસુઓ, રુદ્રો, આદિત્યો, મરુતો અને ગુપ્ત દેવતાઓ એ જે મધ એકઠું કર્યું છે તે બધું જ આ સ્થિર કિરણોમાં સંચિત છે. સર્વરસનો સંગમ: ચાર જુદા જુદા રંગોના મધ, નીલ, શુક્લ, પીત, અરુણ અને પાંચમો મિશ્રિત રસ, આ સર્વનું એક જ સરોવર આ સ્થિર કિરણોમાં છે. બે. મનુષ્યો અને દેવતાઓનું અંતિમ લક્ષ્ય. ખંડ છ માં ઉપનિષદ એ સત્ય પ્રગટ કરે છે કે આ સ્થિર કિરણોમાં સંચિત આનંદ એ જ મનુષ્યો અને દેવતાઓનું અંતિમ લક્ષ્ય છે. એક. પરમ આનંદ માઇનસ એક જ સ્ત્રોત. સર્વનું લક્ષ્ય. દેવતાઓ આ મધનું પાન કરીને જે આનંદ પ્રાપ્ત કરે છે તે જ આનંદ મનુષ્યનો પણ અંતિમ ધ્યેય છે. મધુનો સ્વાદ. આ ખંડ શીખવે છે કે જો ઉપાસક જ્ઞાન, કર્મ, ભક્તિ અને વ્યવહારુ જીવનને એકતાની દ્રષ્ટિથી જુએ, તો તેને સ્થિર અને અખંડિત આનંદનો સ્વાદ મળે છે, જે સર્વ આનંદનો સ્ત્રોત છે. બે. ઔષધિ અને જીવનનો રસ. તિર્યક કિરણો માત્ર આધ્યાત્મિક જ્ઞાન જ નહીં, પણ ભૌતિક પોષણ પણ આપે છે. જીવનની શક્તિ: જે રીતે સૂર્યના કિરણો ઔષધિઓને જીવન આપે છે, તેમ આ સ્થિર કિરણો ઉપાસકના જીવનમાં અખંડિત શક્તિ, આરોગ્ય અને તેજ ભરે છે.
ત્રણ. ઉપાસનાનું ફળ, સર્વજ્ઞતા અને પૂર્ણતા. ખંડ છ માં મધુવિદ્યાની આ અંતિમ ઉપાસનાનું ફળ અત્યંત સર્વોચ્ચ છે. એક. સર્વજ્ઞતાની પ્રાપ્તિ. ઉપનિષદની ઘોષણા છે કે જે ઉપાસક આ સૂર્યના સ્થિર કિરણોમાંથી ઉત્પન્ન થતા અખંડિત મધને જાણે છે, તે સર્વ વેદોનો જ્ઞાતા બને છે. જ્ઞાનનો વારસો. ઉપાસકને પાંચેય વેદો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, ઇતિહાસ, પુરાણનું સંપૂર્ણ જ્ઞાન મળે છે, ભલે તેણે શાબ્દિક રીતે તે બધાનું અધ્યયન ન કર્યું હોય. કારણ કે તે બ્રહ્મની એકતાને જાણે છે, તેથી તે બ્રહ્મમાંથી ઉત્પન્ન થયેલા સર્વ જ્ઞાનને પણ જાણે છે. બે. સ્થાયી તેજ અને અમૃતત્વ. સૂર્યમાં સ્થાયી સ્થાન. ઉપાસક અખંડિત આનંદનું પાન કરીને અમૃતત્વ પ્રાપ્ત કરે છે. તેનું તેજ સૂર્યના સ્થિર પ્રકાશ જેટલું જ શાશ્વત બની જાય છે. ભેદનો અંત. આ જ્ઞાન દ્વારા ઉપાસકના મનમાંથી ભેદભાવ અને વિભાજનની ભાવનાનો અંત આવે છે. તે સર્વત્ર સમાન દ્રષ્ટિ, સમદૃષ્ટિ ધારણ કરે છે. આઈવી ઉપસંહાર, મધુવિદ્યાની પરાકાષ્ઠા. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ છ મધુવિદ્યાના ઉપદેશની પરાકાષ્ઠા છે. આ ખંડ મનુષ્યને પોતાના જીવનનું લક્ષ્ય સમજાવે છે. એક. એકતા. સર્વધર્મો, સર્વક્રિયાઓ અને સર્વ જ્ઞાન આખરે એક જ સત્ય, બ્રહ્મ તરફ દોરી જાય છે. બે. અખંડિત આનંદ. જીવનનો ખરો આનંદ ભૌતિક વસ્તુઓની વિવિધતામાં નહીં, પણ આત્માની અખંડિતતામાં છે. ત્રણ. સર્વજ્ઞ બનો. મનુષ્યનું લક્ષ્ય માત્ર થોડું જ્ઞાન મેળવવાનું નથી, પણ સર્વ વેદોના સાર, બ્રહ્મને જાણીને સર્વજ્ઞ બનવાનું છે. આમ, મધુવિદ્યાનો ખંડ છ ઉપાસકને સ્થિરતા, અખંડિત આનંદ અને સર્વજ્ઞતાના માર્ગે અમૃતત્વ પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરે છે.